મોટો થઈ ગયો છું બધી રીતે.
એટલે ડાબડી મુઢા તું.
એ બસ હવે લે.
હા મારા ભાઈઓ, હવે તમને કોઈને ઓળખાણ કરાવવાની જરૂર નથી. આ વ્યક્તિને તમે બધા ઓળખો છો, Fumataji. હા મારા ભાઈઓ, ફક્ત નામ જ કાફી છે. અને અત્યારે સોશિયલ મીડિયા ઉપર Fumataji એટલે કે ભાઈ મહેન્દ્રસિંહ વામૈયાનો એક એવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને, ખરેખર એ વિડીયો જોઈ અને એની અંદર જે Fumataji ગીત ગાઈ રહ્યા છે ને, એ ગીત સાંભળીને ગુજરાતના જે મોટામાં મોટા કલાકાર કહેવાય છે ને રાકેશ બારોટ, એ ખુદ બોલી ઉઠ્યા છે અને કહ્યું છે, યાર શું વાત કરું Fumataji, તમે ખરેખર યાર માર્કેટ હલાવી નાખ્યું છે. ગીત ગાવાની અંદર પણ હવે કશું તમે બાકી રાખ્યું જ નથી. કોમેડીની અંદર તો ટ્રેન્ડિંગ નંબર 1 ની અંદર ચાલી રહ્યા છો, પરંતુ થોડા જો આવા ગીત ગાઈ લેશો ને તો અમારા પણ પન્ના કપાઈ જવાના છે. અમારા ભાઈઓ બિલકુલ યાર આમાં જરાય ખોટું છે જ નહીં. તો હાલો હવે સૌથી પહેલા અને તરત જ આજના વિડીયોની શરૂઆત કરીએ અને જોઈએ કે Fumataji કેવું ગીત ગાઈ રહ્યા છે. તો લ્યો હવે સૌથી પહેલા આજનું આ ગીત સાંભળી લ્યો. અને ખાસ મારા ભાઈઓ, આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હોય તો આજે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આપણે દરરોજ આવા નવા નવા અને જે અનોખા વિડીયોઝ લાવીએ છીએ એ બધા વિડીયો જોવાનો તમને બધાને મોકો મળતો રહે. તો લ્યો હવે સૌથી પહેલા આજનું આ Fumataji એટલે કે ભાઈ આપણા મહેન્દ્રસિંહ વામૈયાએ જે એક મસ્ત મજાનું ગીત ગાયું છે ને, એ ગીત સાંભળી લ્યો અને ખાસ એકવાર આ ગીત સાંભળ્યા પછી એ comment કરજો કે ફૂમતાળજીનો અવાજ કેવો છે અને કેવું ગીત ગાયું છે.
મીડળ બાદ હાથે આંસુ આયા મારી આંખે. હો હાથે ભરી મેદી મારું દિલ નાખ વેદી, હાથે ભરી મેદી મારું દિલ નાખ વેદી, મીડળ બાદ હાથે આંસુ આયા મારી આંખે. હો પાણી પીતા આવશે યાદ નોમ મારું જોજે, મને યાદ કરીને જાનું તું ના રોજે. પાણી પીતા આવશે યાદ નોમ મારું જોજે, મને યાદ કરીને જાનું તું ના રોજે.